અરે, તારા હાટુ મોબાઈલ લઈ લીધા, તું ચિંતા ન કરતી. એ!
આ બધું લઈને ક્યાં જાવ છો?
અરે ભાઈ, આ ઉમિયા મોબાઈલ વાળા જોવો ને, અત્યારે નવરાત્રી ધમાકેદાર ઓફર લઈ આવ્યા છે. આ કેટલું બધું ફ્રીમાં આપે છે ભાઈ. છ છ ગિફ્ટ આપે, આ થેલો આપે. આ તમે જોવો તો ખરા ભાઈ, કેટલું આપે છે. તમે રાજી રાજીના રેડ થઈ જવાના જુઓ ભાઈ. આ થેલોય નથી ખુલતો, કારણ કે વસ્તુ જ એટલી છે. આમ તો જો, પાણી ભરવાનો જગ, આ ઓલી સ્માર્ટ વોચ, પછી આ ત્રણ ડબરાનો સેટ, પછી આ બાળકો માટેનો સેટ, પછી વોટર બોટલ અને આ થેલો ફ્રીમાં આપે છે મોબાઈલ સાથે. જો તમે મોરબીમાં રહેતા હશો તો તો તમને નીંદર જ નહીં આવવા દે ઉમિયા મોબાઈલ વાળા, કેમ કે 10,000 રૂપિયાથી ઉપરની કિંમતના કોઈ પણ મોબાઈલ લેશો ત્યારે છ છ ગિફ્ટ સાવ ફ્રીમાં આપવાના છે. અને ઘણા ખરા મોબાઈલ તો અહીંયા એવાય છે, અપ ટુ 30% સુધીના ડિસ્કાઉન્ટમાં મળશે. જો તમે ક્રેડિટ કાર્ડ ઉપર ખરીદી કરશો તો 500 રૂપિયાથી લઈને 6000 રૂપિયા સુધીનું કેશબેક મળશે. અને જો તમારી પાસે રૂપિયા રોકડા ન હોય તો લોન ઉપર એ મળી રહેશે ને એમાંય આકર્ષક ડિસ્કાઉન્ટ મળશે. ઘણી બધી બ્રાન્ડેડ એસેસરીઝ અપ ટુ 60% સુધીના ડિસ્કાઉન્ટમાં મળશે. ઘણી એસેસરી તો અફોર્ડેબલ રેટમાં મળે છે, જેમાં નેક બેન્ડ માત્ર 99માં, હેર ડ્રાયર 99માં, એરબડ માત્ર 199માં, પોકેટ પાવર બેંક છે 10,000 એમએચ ની માત્ર 299 રૂપિયામાં. બીજે બધે સ્માર્ટ ટીવીમાં 1થી 2 વર્ષની વોરંટી મળે, ઉમિયા મોબાઈલમાં 3-3 વર્ષની વોરંટી મળે છે ને એમઆઈ ટીવીમાં વિશાળ રેન્જ સિવાય હોમ થિયેટરના સાઉન્ડ બાર મળી રહેશે. મોબાઈલ હારે આટલું આટલું તો ફ્રીમાં આપે છે. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જલ્દીથી પહોંચી જજો મોરબીમાં સનાળા રોડ ઉપર મહેશ હોટલની સામે ઉમિયા મોબાઈલમાં.